ભરૂચના જંબુસરમાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીના અધ્યક્ષસ્થાને સક્રિય સદસ્ય સંમેલન યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો અને ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કર્યા બાદ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ તકે પ્રકાશ મોદીએ જણાવ્યું કે જે રીતે હનુમાનજી રામ ભગવાન માટે કામ કર્યું હતું તે રીતે આપણે સૌએ કામ કરવાનું છે. ભરૂચ જિલ્લા મહામંત્રી ફતેહસિંહ ગોહિલે જણાવ્યું હતું કે નાનામાં નાની કામગીરીને પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરે સ્વીકારવી પડશે અને ઈમાનદારીથી કરવાનું રહેશે. જિલ્લા પ્રભારી અશોક પટેલે જણાવ્યું હતું કે ભારતીય જનસંઘ અને ભાજપની સ્થાપના થઈ ત્યારથી અત્યાર સુધી પાર્ટીએ સતત પ્રગતિ કરી છે. ઈમાનદારીથી કામ કરશું તો વિજય યાત્રા યથાવત રહેશે.
ભગવાન રામના દૂત હનુમાનજીએ કાર્ય કર્યું છે અને એમનો મંત્ર હતો રામ કાજ કીન્હે વિના મોહે કાં વિશ્રામ. એ રીતે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓએ પોતાના ઘરમાં બેસી ના રહી અને સમાજમાં લોકોની વચ્ચે રહી કામ કરવાનું છે.